આજે આપણે છે ને દૂધીના મુઠીયા બનાવીશું, પણ એકદમ નવી રીતે અને અલગ રીતે, કે આપણે કોઈ પણ લોટ ઉમેરવાના નથી અને લોટ વગર ફક્ત આપણે એ બે વસ્તુમાંથી જ આજે આ દૂધીના મુઠીયા બનાવીશું. એ પણ સોફ્ટ અને ચીકણા પણ નહીં બને અને ખાવામાં પણ એકદમ સરસ ટેસ્ટી. અને આ મુઠીયા જો તમે આ રીતે બનાવશો તો તમે કાયમ વારંવાર બનાવશો. તો આજે આપણે બનાવીશું એક જ વસ્તુમાંથી, એ પણ ચણાની દાળ ઉમેરીને દૂધીના મુઠીયા કેવી રીતે બનાવાય એ હું તમને આજે તમે આ મિત્રો, જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો કરી લેજો અને બાજુ પર ઓલ પર પ્રેસ કરી સૌથી પહેલાં નોટિફિકેશન મેળવશો. તો શું છે કે આપણે જે ચણાની દાળ છે ને એને પહેલાં તો પલાળી દેવાની છે. તમારે ત્રણથી ચાર કલાક માટે પલાળી દેવી અને જો તમારે ટાઈમ હોય તો તમે રાતે પલાળી શકો છો. તો દાળને હવે આપણે પીસી લેવાની છે. મિક્સર જારની અંદર જ આપણે આ મસાલો બધો કરી લઈશું. લીલા મરચાં, આદું કંઈ પણ આપણે પછી આપણે ઉમેરવાના નથી. તો પહેલાં જ આપણે આ બધું અંદર આપણે પીસી લઈશું અને પછી આપણે લઈ લઈશું દૂધી. જો દાળ આપણે પીસાઈ ગઈ છે ને ત્યાં સુધી આપણે એને દૂધીને આ રીતે લઈ લેવાની છે. એકદમ કૂણી દૂધી લેવાની છે અને જો તમારી પાસે બિયાવાળી હોય ને તો એને બિયાનો કાઢી નાખવાની અને પછી એને લઈ લેવાની. પણ આ રીતે આપણે દૂધી લીધી છે ને તો દૂધી મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલી દૂધી લીધી છે. દૂધીને આ રીતે છીણી લીધી છે અને એકદમ કૂણી દૂધી છે, જોઈ શકો છો. અને દૂધી પણ એટલી રસવાળી છે ને. અને હવે દૂધીને પણ આ રીતે આપણે છીણી લીધી છે અને બે ભાગ કરી લઈશું. બિલકુલ બિયા નથી અને એકદમ ગળનો ભાગ વધારે છે, જોઈ શકો છો.
આ રીતે જ તમારે દૂધી પસંદ કરવી.
અને હવે આપણે આ જે દૂધી છે ને અને આ દાળ પીસેલી છે, જોઈ શકો, બિલકુલ પાણીનો ઉપયોગ કર્યા વગર મેં પીસી લીધી છે. અને હવે ફરી પાછી હું બીજી વધારાની દાળને આપણે પીસી લઈશું. અને અહીંયા આપણે ખમણી લઈ લઈશું. ખમણી એકદમ ઝીણી લેવાની છે, એટલે શું છે કે એકદમ ઝીણું એવું આપણે એને છીણી લેવાનું છે, બહુ મોટી નથી લેવાની. જેટલું તમે ઝીણું છીણશો ને એટલું એટલા જ આપણા મુઠિયા છે ને એટલા સરસ સોફ્ટ બનશે. અને ઝીણું આપણે છીણીએ ને તો શું છે કે એમાં પાણીનો ભાગ વધારે આવતો હોય છે, એટલે આપણે જેટલું દૂધીમાં જેટલું પાણી હોય ને એટલું જ આપણે એને સારું. એટલે દૂધી આપણે જેમ બને ને એમ રસવાળી લેવી અને એકદમ તાજી લેવી. એટલે શું કે આની અંદર આપણે બિલકુલ પાણી નથી ઉમેરવાના. તો દૂધી હવે એક ભાગ છીણે અને આ રીતે મેં બધી દૂધીને છીણી લીધી છે. અને હવે આપણે આ જે દાળ પીસેલી છે ને હું તમને અહીંયા મેં લઈ લીધી છે. અને હવે આપણે આ દાળની અંદર દૂધી ઉમેરી દેવાની. તો દૂધી એટલી રસવાળી છે ને કે એની અંદર એટલું બધું પાણી છે ને કે આપણે પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. અને હવે આપણે એની અંદર શું છે, સિમ્પલ મસાલા કરવાના છે. આપણે સાથે તો મરચાં અને આ બધું પીસી લીધું હતું, પણ હવે આપણે સૂકા મસાલા ઉમેરી દઈશું. હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા પાવડર. અને હવે આપણે આ રીતે ઉમેરી અને થોડું, અને જો દૂધીને તમારે એકદમ સોફ્ટ અને સરસ બનાવવો હોય ને તો થોડું આપણે ચણાનો લોટ બે ચમચી તો અહીંયા મેં ખાટું દહીં લઈ લીધું છે બે ચમચા, અને આપણે ગળપણ માટે અહીંયા મેં બે ચમચી જેટલી ખાંડ લીધી છે. એટલે ખટાશ અને ગળાશ એટલો સરસ લાગે છે ને એની અંદર કે મુઠિયા તો તમે એકવાર જો બનાવશો ને તો તમે વારંવાર બનાવશો. તો અહીંયા આપણે મેં સ્વાદ અનુસાર મીઠું લઈ લીધું છે અને હવે આપણે મીઠું અને આ મસાલા ઉમેરીને અને સારી રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું છે. અને મિક્સ એટલું કરતું રહેવું ને કે જ્યાં સુધી દૂધીનું એકદમ લચકપણું અને એકદમ સોફ્ટ અને પોચું પોચા લાગે ને એ રીતે જ તમારે એનું લચક જેવું બનાવવાનું છે. અને જ્યાં સુધી દૂધીમાં બધું પાણી છૂટી જાય ને ત્યાં સુધી તમારે આ બધું મિક્સ કરતું રહેવું અને આ રીતે જ તમારે એનું બેટર તૈયાર કરતું રહેવું. અને તમારે ગભરાવું નહીં કે એકદમ લૂઝ થઈ ગયું છે, મુઠિયા કેવી રીતે બનાવીશ. તો જોતા રહેજો ફ્રેન્ડ્સ, તો મુઠિયા આજે આપણે કેવી રીતે બનાવીશું એ પણ દૂધીના આપણે નવી રીતે. બધા દૂધીના મુઠિયા તો આપણે કાયમ બનાવતા હોય છે બધા લોટ ઉમેરીને, પણ આજે ફક્ત આપણે એક દાળમાંથી જ આજે બનાવવાના છે. અને આ રીતે આપણે એનું લચકપણું તૈયાર થવું જોઈએ બેટર, તમે જોઈ શકો છો. અને હું જે મુઠિયા આપણે બનાવીશું એ મુઠિયા માટે મેં શું છે કે અહીંયા ઈડલીનું સ્ટેન્ડ લઈ લીધું છે. આપણે ઈડલી મૂકતા હોય ને એ પણ લેવાય, અને જો તમારે જાળીવાળું હોય ને એને પણ એની અંદર તમે મૂકી શકો છો. તો આની અંદર મેં ઈડલીના સ્ટેન્ડમાં મેં તેલ લગાવી દીધું છે અને એક આંગળી પર આવે ને એટલા ચપટી સોડા મેં લીધા છે. તમે એનો પણ તમે લઈ શકો છો, પણ એના વગર કે સોડા વગર પણ તમે બનાવી શકો છો. તો હવે આપણે આ બધું સારી રીતે બેટર જો તમે જોઈ શકો છો, આ રીતે ચમચામાં નથી પડતું એટલું થોડું મેં લૂઝ રાખેલું છે. અને હવે આપણે જે મુઠિયા મૂકવાના છે ને એને પાણી ગરમ કરવા મૂકી દીધું છે, પાણી ગરમ થઈ ગયું છે. અને આપણે જે ઈડલીનું સ્ટેન્ડ મૂકીને તેલ લગાવેલું એની અંદર આપણે હાથેથી આ રીતે લેતા જઈશું બેટર, અને જેમ બને ને એમ એ આ રીતે તમારે એની અંદર આપણે પાથરતા રહીશું. અને પછી આ રીતે આપણે બધા એમાં અંદર મૂકી દેવાનું અને એકદમ જ સરસ. તો આ રીતે એકદમ ઝંઝટ વગર આપણે સરસ મુઠિયા તૈયાર થઈ જાય છે. કે તમારે એવું નથી કે મુઠિયાનું એકદમ કઠણ વળતું નથી, પણ તમે જ્યારે આ મુઠિયા તમે જોશો ને તો એકદમ તમને સોફ્ટ અને પોચા અને ખાવામાં પણ તમને એકદમ સરસ એવા લાગશે. તો તમે જો એકવાર તમે આ રીતે બનાવશો ને તો તમે વારંવાર કાયમ આ જ રીતે ઝંઝટ વગર તમે બનાવી શકશો. અને તમારે ગભરાવાની જરૂર નથી કે દૂધીમાં બહુ પાણી છે, મુઠિયા વળતા નથી અને તમે લોટ ઉમેરતા જાઓ. તો હવે આપણે આને દસ મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે એને ઉતારી લઈશું. અને ફરી પાછા હું તમને જે બેટર આપણું બચેલું છે ને તો આ રીતે આપણે જાળીવાળું લીધું છે અને તેલ લગાવી દીધું છે. અને હવે આપણે જે બીજું બેટર તમને હું બતાવું છું તો જોઈ શકો છો. તો આ રીતે આપણે એને નાના નાના આપણે આ રીતે વાળતા જઈશું અને જેટલું આવે ને એટલા આ રીતે જોઈ શકો છો. આ રીતે પણ તમે એના મુઠિયાને મૂકી શકો છો અને બનાવી શકો છો. અને ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે ને કે તમે વારંવાર બનાવશો. તો મિત્રો મારે ઘડી ઘડી કહેવું પડે છે કે તમને આ રીતે જો બનાવશો ને તો ખૂબ જ સરસ ટેસ્ટી બનશે અને તમે ઝંઝટ વગર તમને કોઈ માથાકૂટ નહીં અને મુઠિયા વાળવાની કે લોટને એ કરવાની, અને તરત જ બની જાય છે. તો હવે આપણે આ રીતે મુઠિયાને, અને તમારે સ્ટીમ કુકરમાં પાણી થોડું એ પ્રમાણે મૂકવાનું કે તમારા મુઠિયા સારી રીતે સ્ટીમ થાય. દસ મિનિટ માટે આપણે એને, તો આ રીતે તમે એને ઝડપી બનાવી શકો છો. અને હવે આપણે આ રીતે બધા જ તૈયાર થઈ ગયા છે મુઠિયા, જોઈ શકો છો. અને હું તમને લઈને બતાવું છું અને હવે આપણે એને કટિંગ કરીને તમને બતાવું છું. તો આ રીતે જોઈ શકો છો, એમ પણ તમે ખાઈ શકો છો અને ખાવામાં તો એટલા સરસ લાગે છે. દૂધી હોય એટલે દૂધીથી એકદમ સોફ્ટ બનતા હોય છે. અને હવે આપણે આ રીતે કટિંગ કરી લઈશું અને એકદમ સોફ્ટ અને જાળીદાર આ રીતે મુઠિયા બને છે. તો આ રીતે તમે મિત્રો કાયમ બનાવજો અને એન્જોય કરજો. તો છે ને, અને બાળકોને જો તમે ઘરમાં ચા નાસ્તા સાથે જો તમારે કાંઈ ના હોય તો તમે આ રીતે આ દૂધીને ઠંડી ઠંડી અને ઉનાળાની, ઉનાળામાં પણ દૂધી આવતી જ હોય છે. દૂધી તો તમને બારો માસ મળતી હોય છે, દૂધીનું કોઈ એ નથી હોતું. એટલે આ રીતે તમે દૂધીના મુઠિયા તમે બનાવી શકો. તો ચાલો હવે આપણે દૂધીના મુઠિયા કટ કરી લીધા છે, વઘાર કરી લઈશું. તેલ લઈ લીધું છે, મીઠા લીમડાના પાન લીધા છે, તલ લીધું છે અને લાલ મરચું પાવડર ઉમેરેલું છે. અને હવે આપણે ઉમેરી દઈશું, બધા મુઠિયા અંદર લઈ લેવાના છે, જોઈ શકો છો. અને ગેસ ફ્લેમ તમારે વઘાર થાય એટલે સ્લો કરી દેવી, નહીંતર શું છે કે મરચું બળી જાય ને તલ પણ બળી જાય. તો હવે આપણે એને સારી રીતે ઉલટ પુલટ કરી લઈશું અને એને અડધી મિનિટ માટે આ રીતે આપણે એને ઉલટ પુલટ કરતાં વઘાર માટે એને મૂકીશું. અને વઘાર પણ સારો થઈ ગયો છે, મુઠિયા પણ વઘારાઈ ગયા છે. હવે એમાં આપણે થોડા ધાણા છંટકાવ કરી દઈશું. તો છે ને મિત્રો, એકદમ ઝંઝટ વગર અને આ મુઠિયાને બનાવવા, તમે આ મુઠિયા બનાવીને ચા સાથે મહેમાન. તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસિપી ક્યાં ક્યાંથી જુઓ છો તો મને તમારા ગામનું નામ, તમારા શહેરનું નામ મને કમેન્ટ કરીને જણાવશો તો શું છે મને ખબર પડે કે મારા વ્યુઅર્સો ક્યાં ક્યાંથી મારા વિડીયા જોવે છે. તો શું છે, ફરી મળીશું મિત્રો નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.